આવો, શું થાય છે?
મારા ઘરવાળા.
અરે એમ નહીં દાદી, તકલીફ શું થાય છે?
તકલીફ હોય તો જ આવવાનું. તમે કઈ અમારા હગાવાલા તો સો નહીં કે તમારા માટે પેંડા લઈને આવું. અમારે અમારા વ્યવહાર હારે નથી બનતું. મને શું પૂછો છો? એને પૂછો.
દાદી તમે થોડી વાર શાંતિ રાખો, હું દાદાને પૂછું છું.
તો એને પૂછો ને, મને શું પૂછો?
દાદા શું થાય છે?
ઈ મારા ઘરના,
હે ભગવાન, હવાર હવારમાં કોનું મોઢું જોયું હશે મેં?
તમારી ઘરવાળીનું. હું તો નહીં જ જોઉં છું મારી ઘરવાળીનું મોઢું, તમે નથી જોતા.
તમે અહીંયા શું લેવા આયા છો?
દવા લેવા. બીજું તો અહીંયા શું કરવા આવી સાહેબ? દવા લેવા. અને માથું શું પકડીને બેઠા છો? એવું હોય તો દવા લઈ લો, માથે હાથ રાખે નો ફેર પડે. તમારે તો ઘરનું દવાખાનું છે.
હવે છેલ્લી વાર પૂછું છું.
કા સાહેબ, તમારે દવાખાનું બંધ કરીને ઘરે જાવું?
એ એને દવાખાનું બંધ નથી કરવું, એને એની ઘરવાળીનું મોઢું જોવા જવું.
દાદા તમને તાવ આવે છે?
ના.
હું દાદાને પૂછું છું.
તમે ભલે ને દાદાને પૂછતા હોય પણ હું ઊભી છું ને ત્યાં લગી દાદા નહીં બોલે.
તમે થોડી વાર બેસો, હું હમણાં ઘરે જઈને પાછો આવું.
સાહેબ, મારા રામ રામ કહેજો તમારી ઘરવાળીને.
સાહેબ ક્યાં ગયા છે?
કીધું તો ખરી કે ઘરે ગયા. હાલો આપણે માં બેહી.
ઓલા ટેબલ વ્યા જઈ.
હાલો.
આ દાદા ને દાદી લહણ ખાઈને આવી ગયા હે, મારું માથું શેડવી દીધું. પણ હવે હા ને આ દાદા ને દાદી અહીંથી જાય ને ને ત્યાં સુધી પાછું આવું જ નથી. બે કલાક થઈ તો હજી આ ડોહોની બેઠા હે, જવાનું નામ જ નથી લેતા. આય બેહું, હવે તૈયારી કરે છે નીકળવાની. આ હંતાઈ જાવ ઘરે.
હું શું કહું સાહેબ, ગયા ન્યા ન્યા રહ્યા, ઘરે આટલી વાર લાગે?
પણ સાહેબ એની વહુનું મોઢું જોવા ગયા હોય.
પણ આટલી વાર થોડી હોય.
હવે આ સાહેબ નહીં આવે, નકર હાલને બીજા દવાખાને દવા લઈ આવી.
હાલો તાય પડખે બીજું દવાખાનું છે, હાલો.
હાલ.
હાશ બોલા ગઈ, સાંભળતા નથી ને. હવે છુટકારો મળ્યો, લે હું દવાખાનામાં વહી જાઉં. બોલો.
ડોક્ટર સાહેબ, મને ખાધા પછી ભૂખ નથી લાગતી અને જાગ્યા પછી નીંદર નથી આવતી, બોલો.
હા, એટલે આમ તો સારું છે ને, કાંઈ વાંધો તો નથી ને?
ના ના સાહેબ, મને કાંઈ વાંધો જ નથી.
તો તડકામાં બહુ કામ ન કરતા.
પણ સાહેબ એમાં એવું છે ને કે અમારે નવા મકાનનું કામ ચાલુ છે, તો અમારે તડકામાં જ પાયો ગારવી છે.
હવે પાયાનું તો રેવા જ દો હાવ. ઘરમાં ત્રણ ટેબલ પડ્યા પાયા વિનાનો, એમાં વેત નથી નખાવાનું, પાયા ગારું હું.
તમે શાંતિ રાખો, તમે કાંઈ ન બોલો. તમે બધું સમજી ગયા ને?
અરે સાહેબ, હું તો સમજીને જ બેઠો છું, પણ આને નથી સમજી શક્યો. એવી સાપ સીડી જેવી છે ને કે માન સીડી સળવા જાવ ને તા તો નાગરની જેમ ડંસી જાય.
હા, નહીં, પેલા તો લગન પેલા તો એમ કહેતા હતા એમાં ચંદ્રમુખી ને સૂર્યમુખી ને કારમુખી, હવે તો એમ કે નાગણ ને છેલ્લે હવે એમ કહો ડાકણ. નહીં
તમે શાંતિ રાખો કાકી. છોકરા શું કરે છે?
ઈ અમને હેરાન કરે છે.
બીડી બીડી પીવો છો?
બીડી તો સાહેબ છેલ્લી હતી, હું પી ગયો. મને શું ખબર કે તમે બીડી પીતા હશો.
અત્યાર સુધીમાં તમને કોઈ મોટી બીમારી થઈ છે?
હા સાહેબ, બે વર્ષ પહેલા મારા દાંતમાં ડાયોરિયા થઈ ગયો હતો.
એને ડાયોરિયા નહીં, પાયોરિયા કહેવાય.
ઈ બે હરખું નહીં, મને તો એમ કે ઈ બે ભાઈઓ થાતા હશે, રિયા રિયા આવે એટલે.
અરે કાકા, હું લાંબી બીમારીની વાત કરું છું. કાંઈ તાવ તરિયો આવે છે?
આવે ને તમને, અમને શું કામ આવે?
એ કાકી, હવે તમે ચૂપ રહ્યો. હું કાકાને પૂછું છું, કાંઈ ઝાડા બાડા થઈ ગયા તા?
થાય ને તમને, અમને શું કામ થાય?
આ હા હા, હે ભગવાન, આ માથાનો દુખાવો. બસ કરો કાકી, હવે મારે દાખલ થવું પડશે.
એમાં શું થઈ ગયું? થઈ જાવ દાખલ, અંજી સર હું આપી દઉં.
સાહેબ દવા આપો તો થોડીક ઓછી આપજો હો.
કેમ?
તમે ઓલી પડીકી રહી ને એ નાની વારજો, મોટી નો વારતા, કારણ કે હું પીવું છું ને તો ગળામાં હલવાઈ જાય છે.
શું થયું ડોક્ટર ને?
doctor, doctor, એ doctor, અય doctor બેભાન થઈ ગયા લાગે છે. હાલ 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 હાલ. હેલી બેરી, આ doctor ને શું થઈ ગયું તું?
મને શું ખબર?
આ doctor કાંઈ બોલતાય નતા. બોલ,
હા, મને બીક લાગી ગઈ.
એક કામ કર, હાલ હાલ આપણે ઘર બાજુ હાયલા જાવી, નકર આપણું નામ આવશે.
હા હાલો આમ હાલો.
હાલ હાલ.
હા, શું થાય છે?
માથું દુખે સાહેબ.
વાળ કપાવો, વાળ કપાવો, માથું દુખતું હોય તો.
પણ સાહેબ માથું દુખે તો એમાં વાળ ક્યાંથી કપાવવાના? વાળ થોડા દુખે છે અને થોડોક તાવ આવે છે.
તાવ આવે છે? રહ્યો તપાસી જોવું.
એ પણ સાહેબ આયા તપાસવાનું હોય, હાથમાં કાં તપાસો હો?
આ દર્દીને એની શંકા થાય છે, આ કેમ લે ન્યા તપાસું, મને શું વાંધો? શ્વાસ લ્યો જોઈએ એટલે બધો નહીં, માપે માપે.
તો
આ ઉલટી તપાસું છું, આ ઉલટી કરી જશે તમારા હસબન્ડ.
ઈ શું કરો છો સર?
હળવે હળવે ઉધરા ખાવ. અને કફ જામી ગયો હે, કફ. હાથ લાવો તમારો.
ઈ શું કરો છો?
આની રગ જોઉં છું.
<laughs> આટલા વર્ષથી સાહેબ હું એમની રગ નથી ગોતી શકી તો તમે ક્યાંથી ગોતી શકવાના?
એ સાહેબ એને કાંઈ નહીં ખબર પડે, તમે સાના મને રગ ગોતો એવું કયો માં, નકર એને નથી એક માળ ઓછો છે.
હા, એવું હે તો એને મોટા દવાખાને ભરતી કરાવજો.
હા
શું કીધું?
એ એમ કીધું કે તમારે મોટા દવાખાને જવું પડશે હવે.
એવું?
રગ રગ નથી જડતી ને એટલે વાંધો નહીં, હું દવા આપી દઉં,
હમ
હા
રગ આવી જશે.
હા તે લાવો.
સરખું તો થઈ જશે ને આમનું માથું?
પણ માથું નહીં, એમ તાવ ને એવું થોડુંક થઈ ગયું છે.
હા તો સરખું થઈ જશે ને મૂળ.
માથું સરખું આ બાલની દુકાને જવું પડશે એટલે સરખું થઈ જશે.
પણ આ માનતા જ નથી. કેટલા દિવસથી મેં કીધું કે તમારા ઝંટિયા કપાવો કપાવો.
બહુ ઝંટક્યા વધી ગયા, આટલા ન થવા દેવાય. આલ્યો આ દવા રહે ને એ બપોરે બધી પી જાય,
હા આ ટીકડી છે ની?
એ ઝાડાની.
એ સાહેબ મને તાવ આવે છે, માથું દુખે, ઝાડા નથી ત્યાં.
હા તો એ પાછી મેક દો.
આ
એ છે દુખાવાની,
આ ઈ રેડી. અને આવડી આ
એ માથામાં ખોડો થયો હોય ને એની.
તમે તો સાહેબ ભારે કરી, મારે નક્કી વાળ કપાવવા જોઈશે હવે.
વાળ કપાવો અને મોટા દવાખાને જવું પડશે, કારણ કે આની રગ નથી જડતી. હા, પૈસા
સારું હાલો સાહેબ. સાહેબ ખાતામાં લખવાડો ને, આજ હું હારે નથી લાવ્યો.
આ ગામમાં જ રહ્યો છો ને?
હા ગામમાં જ રહેવી.
એ બીજી વાર આવવાનું થશે ત્યારે આપી દેશું. શું આવા કંજૂસી કરો છો?
હા
વાંધો નહીં, વાંધો નહીં, જાઓ જાઓ.
તો અત્યારના લોકો કેવી કંજૂસી કરે, હં, ઉદાર દિલ જ નથી કોઈના.
હા, આવા નવા આવા નવા દર્દી આવશે તો મારું કેમ હાલશે આમાં? આવા જ ભટકાય હે. લગભગ સવારમાં જાગીને મારા ઘરવાળાને મોઢું નહીં જોયું હોય એટલે આમ થતું હોય છે. લે હું મોઢું જોતો આવું મારી ઘરવાળીનું.